ક્યાં हुआ સાગર?
ચીકી ખાઈને આયા. 56, 57, 58, 59, સ્ટોપ, 60.
કાંઈ માણસના વિડીયો પણ આવા એક મરતો અમે ખાઈ ગયા હતા, કાઠું પડી ગયું હો.
કોણ ખાશે વધુ કેળા એમાં પહેલો નંબર આવ્યો છે. મારા આર્યા કે બધા તમે પહેલો જ લ્યો, એટલે આપણે પહેલો નંબર આવી ગયો છે. તો 3 મિનિટની અંદર આપણે કેળા કેટલા ખાઈએ છીએ એ ભાઈ સ્ટોપ ચાલુ કરશે અને 3 મિનિટમાં સમય મળશે મને. તો આર્યા કેળા આલ્યા છે મને 13. તો જોઈએ 3 મિનિટની અંદર આપણે કેટલા કેળા ખાશે. તો સ્ટાર્ટ તમે કહો, 1 2 3 સ્ટાર્ટ કરો એટલે હું ચાલુ કરું.
તો કઈ સ્ટાર્ટ એટલે ચાલુ.
3 સ્ટાર્ટ.
એ બતાડવાનું ફોન.
સેકન્ડ બતાવો.
હા, એકના બે ભાગ થાય છે ભાઈ. બે ધક્કામાં કેળો આવતો નથી. 28 સેકન્ડ થઈ છે,
30 સેકન્ડ થઈ.
30 થઈ છે અલ્પેશભાઈ. એ તો ઉતારશે કમ્પ્લીટ. શીકણું આવે ને.
ના તો હટ જાય.
50 સેકન્ડ, 1 મિનિટ થવા આવે છે.
ચાર જ્યાં
તેર ખાઈ જવાનું.
પૂરા થઈ જવાના.
બીજા દીવા પડે, ઘણી તૈયાર રાખો.
1 મિનિટ થઈ ગઈ છે.
બીજા નહીં ગયો આપણે.
એટલે ખબર પડે ને યાર.
હું તો ખાઈને તમારા ઠાકોર કહો બોલો.
હા, રેડી ભલે.
તો ચો મેલે તમારે.
તેર નો આવ્યો.
તીખું મગજ નથી ખાઈ ગયો ચીડે એટલે.
આ તો દાંતે ગયા.
આ બે બીક માં આવે ભાઈ.
પૂરા થઈ ગયા. 1.5 મિનિટ થઈ ગઈ. હે, 1.5 મિનિટ થઈ ગઈ ને દોઢ.
100 જ્યાં આ હાથ.
ના ના, 1 2 3 4 5 6 હોય.
આ શીકણું ખાધે ધોણ તીખું ખાઈ ગયું, બીક નો માર્યો ખાય છે.
અમે તો મરસાથી બિયા તા ધીરે.
તો કહેવાત નથી ભૂખમાં ગાદરી હેડી છે.
અને આજે આકડે થઈ એ મરસાની છે ને.
2 મિનિટ થવા આવી છે.
1.44.
ચિંતા મત કરી, મરસાં ખાવા.
સાગરને હવે મૂડ મરેલો છે. શંભુ ધોઈને ધાપી જાય એમ લાગે છે.
સાગર મરસા ખાવાના.
શંભુ ધોઈને ધાપી જાય એમ લાગે છે, મોઢા ઉતરી ગયા છે ને ભાઈ. તો લાગે બીજું ડઝન તૈયાર કરો એ ભાઈ.
એટલે કરશે.
દેખો, બીજું ડઝન તૈયાર કરવું પડશે.
ગણી તૈયાર રાખો ગણી.
મારા ગામમાં કરો. 2 મિનિટ થઈ ગઈ.
2 મિનિટ ને 17 સેકન્ડ.
એટલે હું હાલો રે.
તમે તોડી નાખો ગણી. કેટલા થઈ રહી?
અહીંયા 13 હતા.
2 સેકન્ડ થઈ ગઈ.
હોય.
બે આયા.
હા, 15 છ કુલ હવે.
ઘંટીનો ગાળો હવે લાગે પથરા ઘસાઈ ગયા છે.
અરે અઢી છે, અઢી.
2:38.
તેરો થોડા.
13 ખબર છે, બીજું નહીં ખબર.
સાચી વાત છે. 13 નું છે.
મોટા મોટા મોલ્યો ઘણા છે ભાઈ હેતા ભાઈ.
52, 53, 54, 55,
53, 56, 57, 58, 59, stop, 60.
લે ભાઈ, આમ કરો, આમ કરો. 3 મિનિટ પૂરી થઈ.
હા, હેતાભાઈ 3 મિનિટ પૂરી હો ભાઈ. 14 કેળા, 14 કેળા.
લીધા.
14 કેળા.
14.
શંભુ તે ગણી લીધા.
12 થઈ 12.
કેળા ખાવાથી ઓછા પોણે નીકળે, પણ ધ્યાન રાખજો ને મરસાથી તો બધે.
આપણે 14 કેળા ખાધા છે ભાઈ 3 મિનિટની અંદર. કેમ કે આપણે મરચાં તીખું બિલકુલ ખાઈ શકતા નથી, એટલા માટે બે ખાઈ જાય 14.
નથી.
હિસાબ મળે ને.
ના ખવડાય પેલા મિલ.
એ 15 રાખો, માજે વચ્ચે પાછા મેલશે, કોઈ વાંધો નહીં.
ગભરાઓ મત, ગભરાઓ મત.
દોસ્તો, આપણો નંબર પૂરો થઈ ગયો છે અને હવે આવી ગયો છે શંભુજી ઠાકોરનો નંબર. તો 15 કેળા આલ્યા છે ને શંભુજી?
હા, 15.
15 કેળા આલ્યા છે. તો જોઈએ શંભુજી ઠાકોર 3 મિનિટની અંદર કેટલા કેળા હતા. શંભુજી જો પાછળ રહ્યા, જેમ જેમ બને વધારે ખાવાની કોશિશ કરતો ને કે મરસાં છે પટણી તીખા, બરાબર પાછા કાંઠા પડી જશે. તો ચલો અલ્પેશભાઈ, ચાલુ કરો હેડો.
1, 2, 3.
સ્ટાર્ટ. તો દોસ્તો, સ્ટોપ વોચ ચાલુ થઈ ગઈ છે અને શંભુજી કેળા ખાવાની પણ ચાલુ કરી દીધી છે. આ બધું આ વાંધો નહીં, તો સોલ તો અલગ લેશે રે. અને આ મરચાં રાખો વસે એટલે ખબર પડે. નજરની સામે હોય ને તો બે કેળા વધારે ખવડાય, સમજ્યા? તદી એક, બે ને ત્રણ મુર્ગા બેઠા છે. છોકરા પણ જો ચેલેન્જ જોવા આવી ગયા છે, તો છોકરાને પાછળ કેળા વચ્ચે તો ખબર છે ને કે ગોમત લાઈન બીજે ખબર છે, બરાબર. અમારા હમણાં વાલજીભાઈ અને ડૉક્ટર સાહેબ પણ આવી ગયા છે ચેલેન્જ જોવા માટે, સપોર્ટ કરે છે. હમણાં મહારાજ આવી ગયા છે.
ભવિષ્ય કોઈ થાય કેળાથી તો ડોક્ટર હાજર છે એટલે.
હા, બરાબર.
આયા ને તમારે ઢોરાની ચાલે ને કેળા ઘણા થાય એમ તો.
વાહ શંભુજી, જોરદાર સ્પીડ દો ભાઈ.
1 મિનિટ થવા આવી છે.
પાંચ કેળા ખાઈ ગયા છે.
શંભુજી પણ હવે આપણો ઘડ્યો છે.
ના ના, કેળાના સાબન આવતા જ નથી, ડાયરેક્ટ ઉતારવાના થાય.
જાય ને ખાય બસ.
મારે મોઢું ઓમળાય ઓમળાય થાચી રહ્યો ને કદી બે ચાર કેળાની જગ્યા હતી.
1 મિનિટ પૂરી થઈ ગઈ છે.
મને હાથ લાગે છે.
ના, એ તો એ 15 આલો એમાંથી ગમે એટલા ગમે એ ખાય એવું. એ તો પછી ખાવાનું ચેડી નવા નહીં દેવાના, બરાબર.
1 મિનિટ ને 13 સેકન્ડ થઈ શંભુભાઈ નો.
જોરદાર સ્પીડ છે શંભુજી, કોઈ ટેન્શન નહીં, તમે બિંદાસથી કેળા ખાઈ શકો છો એમ. પણ મરસાનો વારો ના આવે એ ધ્યાન રાખીને તમે ઉસકાવો. રેડી, 1 મિનિટ ને 25 26 સેકન્ડ થયા છે. 30 સેકન્ડ શંભુજી બાકી છે. 30 સેકન્ડ ઓછામાં ઓછા ત્રણ કેળા ઉસકાઈ જાઓ.
નહીં, 2 મિનિટ.
1 મિનિટ ને 30 સેકન્ડ.
એટલે હવે 30 સેકન્ડ ભાઈ, હજી 1.5 મિનિટ હતો બાકી છે. લ્યા, ઓહો હો, હું ભૂલી ગયો, હું 2 મિનિટ સમજો તો.
પૂરા થઈ જવાના.
તો યાર શંભુજી મારો નંબર કાપે રહ્યા છે. હે?
પૂરા થઈ.
હા, એટલે કોણ મારો નંબર કાપે રહ્યા છે?
2 મિનિટ થવા આવી છે.
અરે, હજી 1 મિનિટ ને 46 સેકન્ડ જ છે.
નવમો છે, આ દસમો.
15 કેળા આલ્યા હતા ને તમે? હા, તો 5 પડ્યા છે હવે.
આ દસમો છે.
દસમો કેળો ખાઈ રહ્યા છે.
મિનિટ હજી આખી બાજી પડી.
2 મિનિટ થઈ.
ભાઈ, ગોગાનું મંદિર છે ને, મજા કરો. આનંદ થોડો.
ના, જોરદાર. મારો બાપો ચેનલમાં સપોર્ટ કરશે અને વાયરલ વિડીયો હટ કરાવશે અને
થઈ ગઈ છે. બા પણ દોવા આવી ગયા છે.
અમારા મગો બા આવી ગયા છે ભાળો ચેલેન્જ જોવા માટે.
2 મિનિટ
હા, વડીલ ચેલેન્જ વિડીયો તો બા 3 મિનિટમાં જીઓ વધારે કેળા ખાય એમ.
2 મિનિટ ને 20 સેકન્ડ થઈ ગઈ છે.
હવે ઓલાનો વારો છે એમ.
હા.
30 સેકન્ડ થઈ ગઈ છે શંભુભાઈ.
છેલ્લા સેકન્ડ બતાવી રહ્યો આ બધું. 2 મિનિટ ને 30 સેકન્ડ, ખાલી ઓનલી 30 સેકન્ડ બાકી છે શંભુજી. અને તમે હવે એ કેળો ખાધા પછી એક કેળો ખાશો એટલે મારી હારે. ના, એક તો ખાવું જ પડે. હજી 20 સેકન્ડ છે.
હજી 20 સેકન્ડ.
20 સેકન્ડ હારે તો થયો યાર.
હજી 20
હા.
આ ત્રણ જણા બેઠો છો.
હા.
આપણો એટલે તારી હારે.
હા.
મસ્ત ના આવે.
હજી તો 12 સેકન્ડ પડ્યા છે, કોઈ ચિંતા વગર.
આ એ ખાઈ જાય બાર.
હા.
હજી તો 8 સેકન્ડ.
ખોલ, ઓલું ખોલતા ખોલો, ખોલીને ખાલજે.
ખોલીને 6 સેકન્ડ થયા છે.
અરે, ખોલીને ખાલજે, ખાલજે, ખાલજે.
58, 59, 60, સ્ટોપ સ્ટોપ, બસ બસ બસ. જોરદાર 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 શંભુજી. આ બાજુ તાકો, આ બાજુ તાકો, કેવો રહ્યો? વાહ વાહ, જોરદાર શંભુજી. મતલબ કે 14 કેળા અને ઉપર અડધો કેળો એટલે 14.5 કેળા ખાધા છે. તો બધા ચેલેન્જ વિડીયો જોવા માટે પણ જો બધા આવી ગયા છે ગામમાંથી. અને આપણે આ છે ગામનું ગોદરું અને આપણે બાજુમાં મંદિર છે ગોગાનું, ત્યાં રાશી છે ચેલેન્જ. તો હવે 15 કેળા દીપાને ગણીને આલી ગયો 15, બરાબર? એમાંથી જેટલા ખાય એટલા સાચા, બરાબર? તો દીપા, ચેમ ચેમ છો? 15 કેળા ખાઈ ગઈ છો? હા, જો છે, બરાબર. તો દીપાનો નંબર આવી ગયો છે. કોમેન્ટ કરી નાખજો કે આની અંદર કોણ જીતે છે ચેલેન્જ, બરાબર? અને આપણે સ્ટાર્ટ કરીએ ચેનલ. તો ભાઈ 1 2 3 4 કે એટલે સ્ટાર્ટ કરે અને ચેલેન્જ ચાલુ કરાવો. તો તૈયાર દીપા?
1 2 3 સ્ટાર્ટ.
તો ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. 3 મિનિટની અંદર કેટલા કેળા દીપો ખાય છે એ જોઈએ, બરાબર?
દીપો ધૂનમાં પડ્યો છે અને ભગવાનને સમરતો સમરતો ખાય છે.
દીપા, મરસા પાછા મારા તીખા છે હો પાછા.
પકડી લાયા છે.
મરસાડી છે, મરસાડી.
મરસડીયું છે ભાઈ, જાણે જાણે.
એને ધ્યાનમાં રાખીને ખાધો.
ફેરી કને રાખો.
તારે હારવું ના હોય ને જીતવું ના હોય તો મારી હારે તો રહે છે. તો કદી ઘરે પાંચ પાંચ કેળાનો આપણે કોમ્પિટિશન થશે.
હે, થેલી આગળ રાખો.
14 તો ખાવા જ પડે, 14 તો ખાઈ જ જાય. 14 ખાવા વાળા હવે નથી વાળા છેલ્લા કોઈ એક બે માંથી.
એક 1 મિનિટ.
હા.
છેડે છેડો ડ્રાઈવર આવવાનો છે છેડે.
ડ્રાઈવર તો હસી કે કેટલા ખાય છે.
10.
સુરત વાળા કેળા ખૂબ ખાય.
સામાન બે છે આપણે એના બદલામાં. તાર કાકા બે તાર કાકો મરસા ખાવાનો વાર આવ્યો ના ચાલો હમણાં કર્યા ભાઈ. આ બધું સાગરના પિતાજી આયા છે તો સાગર એમ કહે છે કે મારા બદલે એમને પ્યાર હાલા એ તો ઉંમર લાયક છે, તું જવાન છે. આ બધું કરો, તું જવાન છે બુડા, તું ખાય કે એ ઉંમર લાયક હોય ખાય. બા એક મિનિટ ખાલી રહી તો કોઈ પાસે જમણા હાલ વિડીયો બનાવો. 2, 4,
1 મિનિટ 20 સેકન્ડ.
1:20 થઈ ગયો.
હાથમાં કેળો ફાયરો છે. રેડી હેડો છે કમ્પ્લીટ.
અત્યારે તો રેડી હેડે તો.
7 2 14. દીપો હેડ છે મારા બધો એમ તો દીપો ચેલેન્જ જેમ તેમ હારતો તો નથી.
કૂદવામાં 4.5 ફૂટ કૂદી જો અત્યારે 200 રૂપિયા લઈને આવ્યો. કૂદવામાં તે લોબી કૂદ કરી અને 4.5 ફૂટ કૂદ્યો. ઓછી કૂદ.
2 મિનિટ થવા આવી છે.
2 મિનિટ પૂરા. હવે પછી 2 મિનિટ 10 10
ટેન્શન માટે તો આપણે ભેવાન ડોક્ટર હાજર છે.
2 મિનિટ
કોઈ એવું પ્રોબ્લેમ એવું લાગશે તો હા ના ગોળી બીજી મળી જશે.
2 મિનિટ 20 સેકન્ડ થાય એટલે કહેવાનું. 1 મિનિટ ને 56 સેકન્ડ, 57 સેકન્ડ. હવે 2 મિનિટ થઈ.
ડોક્ટર અમારા ધ્યાનમાં જ છે પોતે કોઈ હા ના પ્રોબ્લેમ બીજો.
2 મિનિટ ને 10 સેકન્ડ થઈ ગઈ છે.
તો હમણાં ફોકસ કરતા રહેજો, માથે રિએક્શન થોડું થોડું લેતા રહેજો. કેમ કેળા ખાય છે, ખબર પડે.
2 મિનિટ ને 20 સેકન્ડ. 2 મિનિટ 2 મિનિટ 25 સેકન્ડ.
કેટલા?
શંભુથી હવે ભેતરી બાદ બે ઓગાળા ના છે.
પરફેક્ટ.
શંભુથી ઓગાળા ના છે.
દીપા ઈ કેળો ખાઈને બીજા બે ખાવા પડશે તારે મેળવશે તારે. ડાયરેક્ટ ઉતારને પડે હવે જો.
2 મિનિટ ને 42 સેકન્ડ થઈ ગઈ છે.
હવે સેકન્ડ બોલતો રહે.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55.
એક એક લઈ લે. તો દોસ્તો દીપે ખાધા છે 12 કેળા 3 મિનિટની અંદર. તો આ 3 કેળા
2 મિનિટ 56 સેકન્ડ.
તો શંભુજી કેળા હજમ કરેલા છે. દીપો છે, દીપો દીપો આવી ગયો. તો દોસ્તો હવે આવી ગયા છે હરસંગ પટેલનો નંબર. તો જોઈએ હરસંગ પટેલ 3 મિનિટની અંદર કેટલા કેળા ખાય છે. તો આપણે હાલ દીધા છે હરસંગ પટેલને 15 કેળા હાલ દીધા છે ગણીને. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો, લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો કે હરસંગ પટેલ કેટલા કેળા ખાશે. તો હરસંગભાઈ તૈયાર? 1 2 3 સ્ટાર્ટ. તો આપણે સ્ટોપ વોચ ચાલુ કરી દીધી છે. હાલ દે આપા લે આપા એ બે જા.
આપણને હાલ દીધી છે સ્ટોપ વોચ અને જો અમારે મગોબા આવી ગયા છે. તો મગાબા કેવું લાગે તમારે? અશોક ખાઈ ગઈ છે એમ?
ખાઈ જાય છે.
હા, જોઈએ હવે કેટલા 14 કેળા ખાય છે કે નથી ખાતા. મને એવું લાગે છે કે હું બધાને પહેલા રહ્યો હતો ને ઉતાવળ કરી, પણ વાંધો નહીં, મારી ચેડી રહ્યો હતો દીપો, <laughs> એટલે મારે તો મરતા ખાવાનો વારો આવવાનો નથી.
મને વખો લાગે છે.
શંભુ મારે આગળ અડધો કેળો વધારે ખાધો ને, 14.5 ખાધા.
અડધો ખાધો તમારી.
ના, 14.5 ખાધા.
તમે 15 ખાધા.
14 ખાધા.
14 ખાધા, મેં 14.5 ખાધા.
હા,
વખો લાગે છે લક્ઝરી ડ્રાઈવર નો.
1 મિનિટ થવા આવી છે.
હર્ષક પટેલ, 1 મિનિટ થઈ ગઈ છે. કેળા કેટલા ખાધા? 2, 4, 6, 8, 10 ને 11. 3 ખાઈ જાય, હવે ચોથું લીધું. તો મને એવું છે કે હર્ષક પટેલ, તમારે મરચા ખાવાનો વારો લગભગ 99.9% તમારે આવવાનો છે. ના આવે, 110% આવે એમ. જેમ કે પાર્લેજી અમે એમને એમ ચેલેન્જ રાખી, એટલે બે પાર્લે પોતે મિનિટમાં 2 મિનિટમાં નથી ખાઈ જા. સેકન્ડ ચેલે છે ભાઈ?
1 મિનિટ ને 20 સેકન્ડ થઈ ગઈ.
નક્ષત્ર ના બેઠા ખાવાનું.
1 મિનિટ ને 20 સેકન્ડ.
શરફમાં બેઠા છે કે ઝાપમાં બેઠા છે, એમ બેઠા છે, આરામથી ખાઈ કેમ છે જોવાનું. ઝડપ કર.
ભાઈ, ઝડપ કરો. 1 મિનિટ ને
અમારા વાલદેવભાઈ મહારાજ ને ડોક્ટર ને બધા સપોર્ટ કરેલા છે હર્ષંગભાઈ ને. હા, શંભુજી કેવું લાગે?
જોરદાર.
હર્ષંગભાઈ ખાઈ કે છે કે નહીં ખાઈ કે?
હે?
હર્ષંગભાઈ ખાઈ કે છે?
ખાઈ કે છે લગભગ.
દીપે વિચાર્યું છે કે મારે મારું ખાવાનું મારો મસલા.
2 મિનિટ થવા આવી છે.
આપણે
પૂરી 2 મિનિટ થાય એટલે કીધું 2, 4, 6, 8 કેળા ખાઈ જા.
2 મિનિટ પૂરી થઈ ગઈ.
8 કેળા ખાધા પોતે.
2 મિનિટ પૂરી થઈ ગઈ.
ફોકસ કરો આશાભાઈ ઉપર.
કેટલા 12 મિલિયન હતા ને?
15.
15, 2 15.
15 જ બધાને મેળવાના.
45 સેકન્ડ બાકી હર્ષંગભાઈ.
ઓહો, વાંધો નહીં.
તમારે 13, 12.5 કેળા તો ખાવાના નથી.
22, 23, 25, 12,
દીપા તે કેટલા ખાધા બકા?
12.
11 મોટા લીધો.
28, 29, 30.
મોઢામાં તમે
બે જ કેમેરામાં આવે. કેટલા છે?
40 સેકન્ડ.
40.
40, 41, 42, 43, 44,
12 મુકાળો. અડધો તો આવું બીજો.
આ બધું કર.
45,
એટલે અડધો થાય છે, દીપાડી આગળ થાય નકર બરસ અત્યારે.
49, 50, 50.
51, 52, 53, 54, 55, 56.
બોતલે.
અડધો ખાઈ.
સ્ટોપ.
બસ, અડધો જ ગાધો, અડધો જ ગાધો. 12:30. દીપા, દીપા કેટલા ખાધા? દીપા તે કેટલા ખાધા? 12:30 હતા દીપા ને 12 હતા?
બાર બાર બાર.
દીપા 12 હતા. મરતા બિયા તો કે 12:30. અર્જુન પટેલે 12.5 કેળા મરચાથી બિયા હતા, 12.5 કેળા ખાધા છે. તો હવે લાસ્ટમાં બાકી છે અમારે સાગર સીતારામ. ના, સાગર ઊભો ઊભો ખાય, ભલે બેઠો બેઠો ખાય કે હું તો ખાય. તો હવે દોસ્તો, નંબર આવી ગયો છે સાગરનો. સાગર, તારા તું મરચાં તું ખાઈ કેતો નથી ને, ગમે એમ કરી અને 14 કેળા, 13 કેળા ખાવા પડશે તારે. રેડી?
12.5.
12.5, 12.5 તો હા, 12.5 ખાય તો આગળ થઈ જાય. રેડી. તે 12 ખાધા છે એટલે 12થી નેસો ના રહેવું જોઈએ. રેડી?
દીપાનો વારો છે મરચા ખાવાનો.
બરાબર, તારે મરચાં ના ખાવા હોય તો 12થી નેચું નહીં રહેવાનું. તો દોસ્તો, સાગરનો નંબર આવી ગયો છે. સાગર, તૈયાર છો તમે? તો 1 2 3 4 સ્ટાર્ટ.
2 3 સ્ટાર્ટ.
તો સાગરનો સમય ચાલુ થઈ ગયો અને સાગરને આપી દીધા હતા આપણે 15 કેળા. આમાંથી સાગર 12 કેળા કાં તો ખોન કા ખો મરચાં રે. રેડી?
અત્યારે ભૂજાન જાય ને કે આ તો ખાઈ
તો બધા ઓલી બદલા.
એ બધું શાકવા ના દેવાય.
પૂરું.
મરતો તૈયાર પડ્યા હમણાં મરતા તીખા પાછા એ દાડા લાયા ને એના કરતા તીખા છે.
12 સેકન્ડ થઈ ગઈ.
ના, આ તો વિડીયો છે, વિડીયો ચાલુ કર્યો, વિડીયો ચાલુ કર્યો, વિડીયો.
વધેલી ચેનલ.
આ વધેલી ચેનલ.
વાલદેભાઈ, જેવું લાગે છે ડ્રાઈવર?
તીખું તીખું ભૂકા.
ગમે ગમે ઈ થાય, ઈ ટાઈમ હશે.
આ રહ્યો 58.
વાતો વાતો મિનિટ થઈ ગઈ.
મારે ચીડી રહ્યા હારા બાર જ.
બોલ મત તો તા ઝાપટ.
14.5 કેળા શંભુથી ખાઈ ગયા છે. 200 રૂપિયાના ઇનામના ભાગી હકદાર થઈ જાય યાર શંભુથી. હે, અરે સાગર, 15 ખા પૂરા યાર.
15 એમાંય મરચાં ખાવાના.
15 ખાઈ જા, 15.
ટાઈમ જોતો રે.
ગમે એ કર અને સાબવાનું ના હોય, સાબવાનું ના, ડાયરેક્ટ ઉતાર.
તો આ ચીડી ના રહ્યો તો વધી રહ્યો તો.
ઓગળા બાળા દેખલા ઓગળા દેખો, બાળા દેખલા.
એ તો ઘણી પડે સમય ઘણી પડે તો ક્યાં કોઈ નહીં.
1 મિનિટ 40 સેકન્ડ.
કેટલો છે? 1:40.
1:47.
કેટલા ખાધા કેળા?
એ તો 4, 6, 7,
2, 4, 6, 8, 9 પડ્યા છે. 100 કેળા ખાધા છે યાર. હાવ ખાધે મોળો યાર. તો મરચા ખાવાનો વારો આવી ગયો ભાઈ તારે.
2 મિનિટ થઈ ગયા.
ના, બંધ બંધ ના થાય. ચાલુ થયું ઈ થયું, 3 મિનિટ સુધી બંધ ના થાય, બંધ ના થાય, બંધ ના થાય.
2 મિનિટ ને 10 સેકન્ડ.
ખાવાનો પડે તારે.
ખા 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 ખા
દીપો આવ્યો ને 12:30 ખાધા ને?
ખવરાશ ખવરાશે ખવરાશે ચમના ખવરાશે.
ખા ખા. ભાઈ તો હજી
ને ખાઈ કે
2:20
ના
દીપો સમર્થો છે, દીપો દીપો.
હા સોમાભાઈ તાર કાકો કેરા છે. કેટલા કેટલા કેળા? બે બે ખા, બે ભેગા એમ કે
2:30.
બરેડી મારતા ખાવાનો વારો આવ્યો.
2:30.
હા
છોકરા આવું મોટું છે ને, આખા ત્રણ ત્રણ કેલા ભેગા થાય.
2 મિનિટ ને 40 સેકન્ડ થવા આવી છે.
હવે ખાલી અડધી મિનિટ રહી છે.
હા, એ પૂરું કરવાનું
અરે
2 મિનિટ ને 40 સેકન્ડ થઈ ગઈ.
2 4 6 2 8.
કાકો ચા દેખાય બાપુ?
કાકો શું લ્યો ખાય?
44, 45,
કાકો તો આવે છે હમણાં ખવારા ખો મરતા લીલા.
47, 48, 49,
કાકા રાશિ ખબર આવો
હા
50, 51, 52, 53,
લો બેટા,
53.
54, 55, 55, 55.
આઠ તો આઠ થપડિયા છે, આઠ પડ્યા છે.
કેટલા ભર્યા? 8 કેળા વધ્યા. 7 કેળા ખાધા તે સાગર બુડા ખોટું શરીર વધાર્યું તે હો ખરેખર યાર.
મરચા ખાવાનું.
ભાઈ. ખાવા ખાઈને આવ્યો
2 મિનિટ ને ખાવા તો અમે ખાઈને આવ્યા હતા યાર, પણ આ મરચાં તૈયાર થઈ જશે સાગર માટે.
આઠ ખાવા તો બધે ખાઈને આવ્યા.
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહો. સાગરને ફટાફટ ખવારી દે, મરચાં આપી દે ઇનામ આપણે શંભુજી ઠાકોરને.
ચલો
સાગરને મરચાં ખવારવાળા મારા આવી ગયા. સાગરને મરચાં ખવારવાના છે. 10 મરચાં ખાઈને આપી દો દીપા. 10 મરચાં લાવો, ચોખા ચોખા સારા સારા. ના પહોંચ નહીં 10 મરચાં ની આપણે
10
હમણાં પણ દોડવાની તૈયારી
બોલી હતી ના.
આ પોણી પડ્યું છે.
પાણી હોય તો તારે પીવું જ રાખજે ભેગા.
આઠ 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 દસ દસ મોટા પર થઈ ગયું.
પાણી હાલો રેડી.
થોડા વ્યવસ્થિત.
હમણાં વિડીયો ના ઉતારતો.
ના એ બધું ચાલુ જ રહેશે તો તારે ભાઈ ચીટિંગ નહીં કરવાની.
અરે ઓલે ખાયરો પાછ
5 6
હા લો લો શંભુજી હાર્યા છે તો ખાઈ રહ્યા છે.
હા લો તમે 200
બોલો
20
રૂપિયા ને તો ખાવે.
ના એમ ને ના મળે, હાર્યા હતા તમે.
અને મો મરસા કોઈ મને પૈસા મળે
કોઈ ના મળે. હારી આમ અમે બસી ગયા છે એની વાત.
લો ભાઈ ચાલુ કરો, સ્ટાર્ટ કરો. ચલો હા હવે આવે સારા.
હે બસી ગયા મરતા
2 થૂકતો નહીં હમણાં. 3 3 4
હે આ ડ્રાઈવર મસાલો ગાળો સારો રાખે છે.
અડધા તો મળે આખો.
6
ઓમ કેળા ખાધા તો વીક હોત.
8 9 9 અને 10. સાગર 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 મરચા પડી ગયા કાઢા.
Pipe line, pipe line, pipe line, pipe line,
એ ચાલે.
pipe line.
તો દોસ્તો સાગર જતો રહ્યો દુકાને મેડમ મોટો કરવા માટે. તો હવે આપણે
લે
ઇનામ આપી દે ફટાફટ શંભુજી ઠાકોરને. શંભુજી એ રેડ ગાય નાખી દો, ઓલા બોડામાં નાખી દો ગાયામાં.
આ લે ફોન
તો દોસ્તો વિડીયો બન્યા રહો. શંભુજી દાયરા છે કેળાની સાલ નાખવા ગયા અને હું બોડામાં, તો પાછા રિટર્ન આવે એટલે આપણે ઇનામ આલી દે.
સાગર આવે
રેડી ક્યાં સાગર?
સાગર ચીકી ખાઈને આયા છે.
આપણે શંભુજી વિનર થયા હતા, શંભુજી વિનર થયા હતા, તો એમને આપી દઈએ ફટાફટ 200 રૂપિયા ઇનામ.
200 રૂપિયા. હા, કેળા તો વિનર છે ને, 14.5 કેળા.
હા, કેળા અડધો કેળો મારાથી વધારે ખાધો એટલે 200 રૂપિયાના હકદાર શંભુજી છે. તો શંભુજી, ઇનામ મેળવીને કેવું લાગ્યું બોલો, બે શબ્દ કહો.
હા હા, મજા આવી ગઈ. કાયમ આવશે વિડીયો બનાવવા.
અને ઉતાર
એક મરતો અમે ખાઈ ગયા હતા, કાઠું પડી ગયું હો.
ઉતારો ઉતારો. તો દોસ્તો, ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને વિડીયો ગમે અને અમારી આ ચેલેન્જ વિડીયો બધા ગમતા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરો.
અને હવે નવી કઈ ચેલેન્જ લાવવી એ પણ થોડી કોમેન્ટ કરજો, જેથી કરીને અમને થોડો રસ્તો મળે.
આનંદ આવે, આનંદ આવે.
તો ત્યાં સુધી આપણે મળીશું નવા ચેલેન્જની સાથે, નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી. 97 6 29.
એ આપણા ત્રણેય મિલ આવી ગયા.
કેળા ખાવાની મોજ પડી ગઈ હો ભાઈ આજ.
તે વાલા કેટલા ખાધા?
એવું છે.